આશરે સાતસો જેટલા વર્ષ પહેલા જ્યારે અલાઉદ્દીન ખિલજીએ મોઢેરા પર હુમલો કરી મોઢેરા અને સૂર્ય મંદિરને તારાજ કર્યા, ત્યારે મોઢેરાના કેટલાક વતનીઓ સુરત આવીને વસ્યા અને તે લોકો મોઢ વણિક તરીકે ઓળખાયા. મોઢ એ તેમના મોઢેરાના હોવાની પહેચાન છે અને વણિક એટલે વેપારી. પણ સુરતીઓ તેમને ઘાંચી તરીકે ઓળખે છે અને તેઓ પણ પોતાની ઓળખાણ ગર્વભેર ઘાંચી તરીકે આપે છે. તેનું કારણ એ છે કે તેઓ મૂળે ઘાણી પીલવાનો ધંધો કરતા હતા, પરંતુ કેટલાક લોકો આ કામને નીચું ગણતા હતા અને મુસ્લિમ સમુદાયમાંથી પણ ઘાંચી આવતા હતા. તેથી પોતાની અલગ ઓળખ ઊભી કરવા તેમને મોઢ વણિક જ્ઞાતિ એવું અલગ નામ અપનાવ્યું. જ્યારે તેઓ મોઢેરાથી આવ્યા ત્યારે તેઓની વસ્તી ત્રીસથી પાંત્રીસ હજાર જેટલી હતી અને તેઓનો મૂળ વ્યવસાય ગાંધીની દુકાન એટલે કે અનાજ કરિયાણું વેચવાનો હતો. એ સિવાય તે લોકો શાકભાજી વેચવામાં પણ હઠોતી ધરાવતા હતા. આજે પણ સરદાર માર્કેટ, પાનસેરિયા માર્કેટમાં પાંચસોમાંથી સો દુકાન ઘાંચી સમુદાયની હોય છે. સમયના રંગે વેપારી લોહી ધરાવતી આ પ્રજા ટેક્સટાઇલ ઉદ્યોગ અને જરીકામમાં પણ ઝંપલાવ્યું અને એ કામમાં એવા ખૂંપી ગયા કે ભારતના વિવિધ રાજ્યો અને દેશ વિદેશમાં આ માટે વેપાર કરી ઘાંચી સમાજનું નામ ઉજળું કર્યું. મોઢેશ્વરી માતાની કુળદેવી માનતી આ પ્રજા સુરતના શ્વાસમાં એવી ભળી ગઈ છે કે આજે તેઓની પહેચાન સુરતની મૂળ ગણાતી જ્ઞાતિઓમાં થાય છે અને જેણે તેઓને વસવાટે અને વ્યવહારે સુરતી લાલા તરીકેની ઓળખ આપી છે.